India 9 News, Mirror of Truth.
જય ભારત, જય સંવિધાન. આજે અમને એ જાણતા બહુ દુઃખ થયું કે એક દેશના જવાબદાર ગૃહમંત્રી જે એક સંસદમાં પોતાના પ્રવચનમાં એક જે દેશના ઘડવૈયા, જે સંવિધાનિક, જેણે સંવિધાન લખ્યું એવા શ્રી બાબા સાહેબ આંબેડકરજીના જે આપણે કહેવા જઈએ કે દેશ અખંડતા, એક ભારત એક મોટો દેશ છે, જ્યારે એવું બનાવ થતો હોય કે હરેક દેશના લોકો એની એક પ્રોત્સાહન આપતા હોય, એમના નામને એના સ્ટેચ્યુ બનાવતા હોય, ત્યારે આપણા દેશના ગૃહમંત્રી જે એનું અપમાન કરતા હોય, એ એક દુઃખદ વાત છે. અને જેવી રીતે દેશના રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીનો માન સન્માન જાળવાય, એવી જ રીતે દેશના જે કાયદા મંત્રી અને આપણે કહેવા જઈએ એ જે કાયદોને લખનાર, સંવિધાન લખનાર, તો એ આપણે કયા હદ સુધી ભૂલી જઈએ કે એમણે જેણે ગૃહમંત્રી બનાવ્યો છે આજે દેશે, એ સંવિધાનની જ દેન છે, એ બાબા સાહેબ આંબેડકરના લખેલા સંવિધાનની જ દેન છે. છતાંય એવા ટૂંક વિચાર રાખવાવાળા અને ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું છે કે એ અનુસૂચિત જાતિમાંથી આવી રહ્યા છે બાબા સાહેબ આંબેડકરજી, એટલે એનું ક્યાં ને ક્યાં અપમાન કર્યું હોય એવું પણ મને પ્રતીત થઈ રહ્યું છે. અમને દેશના ચાહે રાષ્ટ્રપિતા હોય, દેશના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર હોય, દેશના શિક્ષા મંત્રી અબુલ કલામ આઝાદ હોય કે XYZ કોઈ બી આપણા મહાન નેતાઓ હોય, એનો સૌનો માન સન્માન જાળવવો એ આપણા ફરજમાં આવે છે, એ આપણા કર્તવ્યમાં આવે છે. તેવામાં દેશના પ્રધાનમંત્રી જ્યારે દેશમાં અનેક એવા મુદ્દાઓ, એવી આફતો છે, એવો જે ગુનાહિત તત્વો વધી રહ્યા છે, એક બાજુ ડ્રગ્સ તમે જોવા જશો તો આ કચ્છની ધરા ઉપર, કચ્છની ધરતી ઉપર મુન્દ્રા પોર્ટમાંથી અનેક વખત જે ડ્રગ્સ પકડાય છે, કચ્છમાં વિવિધ જગ્યાઓ ઉપરથી જે ડ્રગ્સ પકડાય છે, એવા મુદ્દાને એ નજરઅંદાજ કરી રહ્યા છે, કારણ કે દેશની રક્ષાની જવાબદારી ગૃહમંત્રીની છે, આ રાષ્ટ્રીય ગૃહમંત્રી છે.
ત્યારે એવું એને વિચારવું જોઈએ કે મારે દેશ માટે શું કરવું જોઈએ. એ નથી જોવું એમને, ને ફક્ત ને ફક્ત દલિત મુસ્લિમ હોય કે હિન્દુ મુસ્લિમ હોય એવી રાજનીતિ એમને કરવી છે. આ એક અનુસૂચિત જાતિના એક નેતા હતા અને અમર નેતા છે, જેણે સંવિધાન લખ્યું છે. એનું અપમાન કરવું એ સમગ્ર દેશનું અપમાન છે, સમગ્ર એ સંવિધાનનું અપમાન છે મારી નજરમાં. તો એ દેશના ગૃહમંત્રી કેમ ભૂલી જાય છે કે એને પદ આપવામાં આવ્યું છે, એ પદ એ સંવિધાનની દેન છે. એટલે હું મીડિયા માધ્યમથી, આપના માધ્યમથી એ જણાવવા માગું છું ગૃહમંત્રીશ્રીને કે આપ ગૃહમંત્રી છો દેશના, તો આપણી પહેલી ફરજ છે કે અહીંયા દેશમાં જે ખોટું થઈ રહ્યું છે તો એને પહેલે રોકો. દેશમાં ગુનાહિત તત્વો અને ગુના વધી રહ્યા છે તો એને રોકો. એક બાજુ જે કલેક્ટર હોય, જજ હોય, કોર્ટ હોય, સ્કૂલ હોય, ડોક્ટર હોય, અનેક ઈડી હોય કે પોલીસ વિભાગ હોય કે પછી તાલુકા વિકાસ અધિકારી હોય, અનેક નકલીનો એક રાફડો ફાટી ચૂક્યો છે. તેવામાં એના ઉપર ધ્યાન દેવાની બદલી એક દેશના ગૃહમંત્રી અને બીજા ગુજરાતના ગૃહમંત્રી શ્રી, તો એ બેનું કામ શું બની રહ્યું છે કે દેશને જોડવાનું છે, દેશની જે એની અંદર જે ખરાબી ફેલાઈ થઈ રહી છે એને રોકવાનું છે. એ જગ્યા ઉપર એ દેશના ગૃહમંત્રી પોતાનો ફરજ ભૂલી અને ક્યાં ને ક્યાં જાતિવાદની રાજનીતિમાં ચાલ્યા જાય છે. અહીંયા જે કાયદાના જવાબદાર અધિકારીઓ પણ એ ગૃહમંત્રીઓના ઇશારે પોતાના સ્ટેટમેન્ટો પણ આ બદલી આપે છે. જ્યારે નકલી ઈડીનો મુદ્દો આવ્યો તો ગુજરાતના ગૃહમંત્રી પણ એવી રીતે જ 10 દી 12 દી પાછળ એનો પોતાનું નિવેદન આપે છે ને ત્યારબાદ પૂર્વ કચ્છના એસપી સાહેબ પણ પોતાનું નિવેદન બદલી એના પોતાના જવાબો રજૂ કરે છે. જ્યારે જે કચ્છમાંથી જે ડ્રગ્સ પકડાણો હતો, એ ડ્રગ્સના કોકીન જેના આરોપીઓ સામખિયાળીથી જે ભાગી ચૂક્યા છે, નાસી ચૂક્યા છે, એના બાબતે આજ દી સુધી એક પણ નિવેદન એસપી સાહેબે નથી આપ્યું. તો પોલીસ અધિક્ષક સાહેબનો પેલો ફરજ બને છે કે આ આરોપીઓ ભાગ્યા તો ભાગી ગયા, એના પાછળ કેનો હાથ, આજ દી સુધી હજી કેમ નથી પકડાણા? આવડો મોટો મુદ્દો એક બાજુ શાંત પાડી દેવામાં આવ્યો છે, તો શું ગૃહમંત્રીની એ ફરજ નથી? બંને ગૃહમંત્રી, દેશના ગૃહમંત્રી હોય કે પછી ગુજરાતના ગૃહમંત્રી હોય, બંનેની ફરજ છે. છતાંય પણ એ બંનેનું તો કોઈ નિવેદન નથી ને જે જવાબદાર પોલીસ અધિકારી છે, પોલીસ અધિક્ષક છે, એમની જવાબદારી છે કે એ પણ એનું નિવેદન આપે, પણ મીડિયાથી એ પણ દૂર ભાગી રહ્યા છે. ને જ્યારે એક આપણે કહેવા જઈએ કે જ્યાં બબાલ થવાની હોય તો હું તમને યાદ દેવડાવું, સામખિયાળીનો મુદ્દો છે એટલે હું તમને યાદ દેવડાવું કે જે એક બનાવ ટૂંક સમયમાં એક મુસ્લિમ સમાજના પણ એક થયું હતું, જેમાં વિવાદિત ભાષણ બાબતે ત્યાંના પીઆઈ સાહેબ અને પીએસઆઈ સાહેબે એમનું નિવેદન કચ્છ દિવ્ય ભાસ્કરમાં આવ્યું હતું કે એવું કોઈ નિવેદન વિવાદિત આપ્યું નથી. ત્યારબાદ થોડાક દિવસમાં પાછો પૂર્વ કચ્છ એસપી સાહેબનું નિવેદન આવે છે કે એમણે ભડકાઉ ભાષણ આપ્યું હતું ને તેમને વિવિધ જગ્યાઓ પર પાસાની સજા તત્કાલ કરવામાં આવી. તો એવી રીતે એ લોકો જ્યાં જાતિવાદ પેદા થાય એવામાં અથવા કે ક્યાં ને ક્યાં વિવાદ પેદા થાય તેવો એમણે નિવેદન આપ્યું. આમાં ઈડીમાં પણ એ જ કર્યું છે. ઈડીમાં જે જવાબદારી એમની હતી કાર્યવાહી કરવાની, એના પાછળ કોણ તંત્રો છે કે એને ઈડીની ટીમ બનાવીને ચાલી રહ્યા હતા, એના પાછળ એની દોરી સંચાર કરવાવાળા કોણ છે એ જોવાનું હતું કે એક વ્યક્તિ જે લોજપામાં હતા, આમ આદમી પાર્ટીમાં આવ્યા, પાછા લોજપામાં ગયા અને એક દલિત સેનાના અત્યારે પ્રમુખ પણ હતા, જે એનું નામ અત્યારે અચાનક માસ્ટરમાઇન્ડ તરીકે દર્શાવવામાં આવ્યું. તો જ્યારે એનાથી વિવાદ કચ્છમાં એક વધ્યો, એક વકર્યો, તો આપણે એમ કહેવા જઈએ તો ગુજરાતના ગૃહમંત્રીને આપણે એટલી તો ખબર હોવી જોઈએ કે અહીંયા ડ્રગ્સના જે આરોપીઓ ભાગી ગયા છે, તો એ ડ્રગ્સના આરોપીઓ બાબત શું કરવા હજી ખુલાસો નથી માંગવામાં આવ્યો? સાથે દેશના ગૃહમંત્રી આવડા જે કહેવા જઈએ કે ગુજરાત હોય કે દેશમાં મણિપુર, અનેક કહેવા જાઉં સંભલ, જે પણ એ જ્યારે દખી રહ્યું છે, એવામાં એ બાબા સાહેબ આંબેડકર એક મહાન જે હસ્તી કહેવાય દેશની, એના બાબત એક ટિપ્પણી કરી અને એનું અપમાન કર્યું છે, એ દુઃખદ છે. જેથી અમે આપના માધ્યમથી અમે ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરીએ છીએ અને એવા તમામ જે પણ નેતાઓ છે, જે પદ ઉપર છે, જેને કાયદાની ભાન નથી, એ તમામને એ પદ ઉપરથી દૂર કરવો જોઈએ અને એને રાજીનામા આપવા જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.